ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં જશો? આઈફોનનો કેબલ દેખાતો છે, કારણ કે આપણી પાસે આઈફોન રહ્યો ભાઈ, આમાં ચાર્જિંગ ગમે એની હાલતા પૂરું થઈ જાય, એના માટે ભેગો રાખવો પડે. અને પાછળ તમને કંઈક દેખાતું હોય છે વાતાવરણ, જુઓ તમે, વરસાદી માહોલ જેવું થઈ ગયું છે. આવી જાય તો કામ થઈ જાય, એની એકેય ન પહોંચે જો કદાચ આવી જાય તો. અને આપણે થોડાક વાળ ને એવું વધી ગયું હતું, તો ચાલો હવે અત્યારે આપણે ફ્રી છીએ તો એ કરી આવી, વાળ કપાઈ આવી, હેર કટ કરાવી આવી. તો ચાલો મળીએ ત્યાં જઈને. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જશો? તો આજે છે બીજો દિવસ. કાલે આપણે વાત કરી હતી આગલામાં કે આપણે વાળ કપાવવા જવું છે, હેર કટિંગ કરાવવા, તો એ આપણે બધું કમ્પ્લીટ કરી આવ્યા છીએ. કાલે પણ આપણે એ ને એ જ મોટરનું કામ હતું, તો પછી એકને શું દેખાડું, એટલે પછી કાલે કાંઈ બ્લોગ કંઈ બનાવ્યો નહીં. ને આજે સવાર સવારમાં આપણે પહોંચી ગયા છીએ વાડીએ. આજનું વાતાવરણ જેવું આખું ચેન્જ જ થઈ ગયું છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એકદમ. અને આ જો આપણો કપાસ, ફાલ ઘણો બધો આવી ગયો છે, તમે જુઓ ઢગલો થઈ ગયો. હવે જો આ થઈ જાય તો સારું કહેવાય, નકર જો વરસાદ કે વળી કંઈ આવ્યું પવન કે તો પાછો આપણો પેલો કપા હોઈ ગયો તેમ પાછો હોઈ જાય. એટલે જોઈએ હવે આમાંથી કેટલો ક્રિયે છે ફૂલ છાપકામ છે, તો ઘણા ઢગલા ઢગલા થઈ ગયા. અને આ છે આપણો કપાસ, જોઈ લ્યો કેમ છે, બરોબર છે ને? આજનું વાતાવરણ કુદરતી બરોબર છે, જોરદાર. સવાર સવારમાં આપણે પહોંચી ગયા, આટો મારી જોઈ લે બરોબર છે શું છે. જો આપણી આ માંડવી છે 20 નંબર ટૂંકા ચાસમાં, જો કેમ છે બરોબર. આ આપણો ખેડૂત પુત્ર. આમાં જોવો તમને એક જાદુ બતાવું, ચાવી અત્યારે ચાલુ છે, હોન્ડા ચાલુ છે, ચાવી બંધ કરી તો પણ હોન્ડા ચાલુ જ છે. નવી ટેકનિક આવી આમાં, આ હોન્ડામાં. આ હોન્ડા એક જ પૂરતે, બીજા બાઇકમાં નહીં, આ એક જ બાઇક. ચાવી ચાલુ રાખો તો પણ બાઇક ચાલુ, બંધ કરી દો ને તો પણ બાઇક ચાલુ જ રહે. આ નવી ટેકનિક આવી ઇન્ડિયાની, ઇન્ડિયાની બહાર ના જવું જોઈએ. અને આ છે આપણી મગફળી. હવે સુરત દાદાએ દર્શન દીધા. આપણે બેઠા હતા દુકાને, ત્યાં આમાં જોયું હમણાં કે જાહેરાત વાળા આવ્યા હતા. જોવો તમે, કોઈને લેવું હોય તો મેસી ટ્રેક્ટર, આવું કંઈ કાગળિયું છે એનું, કોઈને લેવું હોય તો લઈ શકો. ગાય માતા વાછડી જો અત્યારે આરામમાં છે, જો કે આરામમાં જ હોય. અને આપણે તો આ વાડીએ મગફળી જો અત્યારે લાઈનના કટકાને રાખ્યા છે, કારણ કે પાણી ચાલુ છે. આ બાજુ પી ગયું છે, ઓલી બાજુ બાકી છે. બાજુવાળા ત્યાં પણ ફુવારા હાલે છે.
તો આ લાઈનનું કામ પૂરું થઈ ગયું એટલે રાખી દીધી છે. પછી આપણે ચેતકમાં ભરીને પછી બીજી વાડી જવા દેશું, ત્યાં પણ પાણી ચાલુ કરશું. આ બધી તો પાણી કમ્પ્લીટ પાઈ દીધું છે આપણે. અને આપણે વાત કરી હતી આગલા બ્લોગમાં કે આમાં લાઇટ ફિટિંગ પણ આપણે કરવું છે, તો થોડું ઘણું વાયરિંગનું કામ કર્યું છે, તો પછી લાઇટ ફિટિંગનું પણ આપણે કરી જ લેશું. તો લાઇટ ફિટિંગ થઈ જાય પછી તમને દેખાડશું, કારણ કે લાઇટ ફિટિંગ કરશું એમાં તો વાયરિંગ એ જશે તો એ જોઈને કંટાળી જાઓ. લાઇટ ફિટિંગ થઈ જાય એ પછી પણ આપણે દેખાડશું કે ટ્રેક્ટર કેવું લાગે છે. તો ચાલો હમણાં થોડીક વાર પછી લાઇટ ફિટિંગ પણ કરીએ, તમને પછી બતાવીએ.